આ લાગે તમને નાઈ આવ્યો નથી લાગતો ને? મને ખબર હતી તમે ના જ કહેશો. મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો.
સેલિબ્રિટીના વિડીયો જોવામાં આવે છે અત્યારે.
વાંદરાના હાથમાં તલવાર આવી ગઈ છે. તલવાર ફેરવતા નહીં, નકર ડોગા કપાઈ ગયા હે. પેલેડિયમ ચડી જાવ ભાઈ, ઉતરવાની સીડીમાં ચડી ગયો. એ મર્સિડીઝ છે.
હા, પેલી બીજી
આજ
સંતરા થોડા હુકાયેલા હે.
બેકાર થઈ ગયું થોડું કામકાજ. શેર કો ઉઠતે વખતે ખાના પરોસા ગયા હે. શેર ખાલી ખાવા જ આવ્યો અહીંયા. ઉઠી ગયા આપણે, ફ્રેશ નથી થયા હજી. આ લાગે તમને નાઈ આવ્યો નથી લાગતો ને? મને ખબર હતી તમે ના જ કહેશો. હું હજી નાવાનું બાકી છે મારે, પહેલા નાહી લઉં પછી પ્લાનિંગ કરી કાં આપણે બહાર જવાનું.
હા, સિટીમાં જઈએ.
હા, તો થોડીક હજારમાં મળી મસ્ત એકદમ હું તમરો થઈ ગયા હું થોડીક વાર. હું તો પહેલી લિફ્ટમાં બેઠો હું, તું બેઠો ભરતભાઈ?
ના, મને તો બીક લાગે આમ.
આ તમે બધા ભાઈઓ તો એવા યાર બધા.
હા, રોજ
આ જોઈ શકો તેલના ડબ્બા બબ્બા લઈને અમદાવાદમાં
ભજીયા
ભજીયા ભજીયા
ઘર
બનાવવાના છે.
ભજીયા બનાવવાના.
ઘર ઘર ભજીયા બનાવવા જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવી જવાની છે. અને આ ભાઈઓ આપણી સાથે જોડાઈ ગયા છે બધા. થોડીક હજારમાં નીકળશું ફરવા માટે, બરોબર ને?
ફરીએ જોરદાર જલસા જલસા.
જલસા કરવાના હે આજે, ફૂલ મજા આવી ગયું છે ઘર.
ઘર આવી ગયું, ઘર આવી ગયું છે, જોઈ લો. આપણું આવી રહ્યું ઘર છે.
વાવ,
અમારે સ્મિત વાદીનું મકાન.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો.
સેલિબ્રિટીના વિડીયો જોવામાં આવે છે અત્યારે.
ફૂલ નાઈટ ચાલવાનું છે.
સેલિબ્રિટી આપણી સામે જ છે, બતાવો સેલિબ્રિટીને.
જો જગા દેખો, ઠંડી પડશે તો ભાગી જશું.
વાહ, मेरे को खुद पता नहीं मैं कब सेलिब्रिटी बनी गया।
એટલે આજે એવું છે આપણે પ્લાનિંગ બનાવ્યું છે કે ચનો, રમેશ ને ભરતભાઈ ડાંગર, મેં ચાર જણા આજે ભેગા. વાંદરાના હાથમાં તલવાર આવી ગઈ છે. તલવાર ફેરવતા નહીં, નકર ડોગા કપાઈ ગયા હે.
એ એ સામે જો, સામે.
આ ભાઈ ને ગોબા પડી જવાના હે. ભાઈ ના ઘરે ગયા તા, મજા આવી.
ના ના, ભલે ચલાવે.
મોટા ભાઈ સુશીલભાઈ હવે ક્યાં સીધા ઘરે
હા, હવે શિવના ઘરે જવાનું છે આપણે, પછી ત્યાંથી આપણે મોજ કરવા જવાનું છે, બરાબર?
જમીને કા જમીને ઘરે જમીને નીકળશું.
જમીને, હા, મસ્ત જમીને મોજે મોજ બન્યા રહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હવે તો કરવું જ પડશે ભાઈ.
હવે કરવું જ પડશે.
હા,
અમદાવાદ વાળા આવડા બીજા કેમ હશે?
કેનાથી?
નહીં, અમે ભટકાય તો પડી આપણે ભાઈ.
એમ ના ભટકે મારા.
એ જ ને, એવું નહીં બોલવાનું.
હા, લે. જમવાનું એકદમ રેડી. આ ભાઈને કઈ કઈ તુણાના મનમાં હતું કે જમવાનું જલ્દી આવે જલ્દી આવે, કઈ નતો શકતો બચારો.
મારા મનમાં કાંઈ નહોતું.
તમારે ને સમજી જવું જોઈએ કે આ ભાઈને ભૂખ લાગી. કઈનો મને મને કઈનો કહેતો ખબર, મને ભૂખ લાગી મને ભૂખ લાગી કે.
એટલે
મેં કીધું ભાઈ
હવે જમ તમ તારે તારે જેટલું જમવું હોય ને એટલું.
નિરાતે ખાજે, પેટ ભરીને ખાજે, નિરાતે ખાજે ભલે, કાંઈ શરમ બરમ ની કાંઈ આપણે ટેન્શન નથી.
હા, આરામ. હા, શરમ નહીં રાખતો, શરમ જરા બી નહીં રાખવાની જમવામાં.
કાંઈ ના રાખું, જરાય ના રાખું.
કાંઈ ન રાખજે. હા, થાળીમાં કાંઈ ન રહેવું જોઈએ. જમી લઈ પછી નીકળી. તો મિત્રો અમારી યાત્રા થઈ ગઈ છે શરૂ. ને હવે ક્યાં જઈએ છીએ સુમિતભાઈ, શિવભાઈ?
આપણે હવે સિટીમાં જઈએ છીએ, તમે કહો તો અટલ બ્રિજ જઈએ, બાકી ફન બ્લાસ્ટમાં જઈએ મજા કરવા.
સિટી સાઈડ જઈએ.
તમે કયો એમ ફન બ્લાસ્ટમાં તો સાંજે મજા આવે કે નહીં?
હા, તો સાંજે ત્યાં જવું આપણે.
કા તને તો કઈ ખબર જ નથી, આ તો પહેલી વાર જ આવી.
અત્યારે હા, પહેલી વાર આવે, અમને એમને સોંપી દીધું છે ડ્રાઇવિંગ અમે.
હવે એમને ખાલી ચલાવવાનું, બીજું કઈ નહીં કરવાનું.
હા, પહોંચી જઈએ,
એટલે દુઆ કરજો પહોંચી જઈ.
પછી
બાકી લાગતું તો નહીં,
એટલે
લાગતું તો નહીં
લાગતું તો નહીં.
મારા ભાઈ તું શું એમ કેમ કે છે?
તમે આગળ જોઈને ચલાવજો થોડું.
પંદર રાતમાં કરી લે.
હા
અમદાવાદમાં આપણી ફર્સ્ટ ડ્રાઈવ છે.
પહેલી વાર હાકે ભાઈ, સિગ્નલ મિગ્નલ ની ખબર પડે ને
હા,
ના, કાંઈ નથી પડતું.
તો જોજે ગોબા પડી જશે.
સિગ્નલ. હા, મહેમાન મહેમાન આવશે ઘરે.
હા, મહેમાન મહેમાન આવશે રૂગા,
નો હોય તો સંભાળ લેજો તમે, અમારા નામની નથી ગાડી.
જોજો સિગ્નલ.
ઓકે, સિગ્નલ બંધ છે ને.
મજાક નહીં, સાચી. આયા તો મેમો આવશે. ના
હા,
હાચી નો એમ
બીજું ભાઈ, મૂવી જોવા જવું છે?
તમે કયો એમ
મૂવી નો તો વિચાર, મૂવી તો આપણે ઉમાય જોઈએ યકીન.
એમ નહીં, તડકો અત્યારે તડકો છે
દિવસે નહીં નીકળે નકર પછી બરોબર એ ટાઈમ બરોબર હે મૂવી જોવાનો.
ટાઈમ. હા,
શામમાં તો જોતા આવી.
જોઈએ
શામ કે સેમ?
સીધું જવાનું હોય ને,
જોઈએ જોઈએ.
હા, મૂવી સેમ
સેમ હે ને,
સેમ બહાદુર.
બહાદુર, સેમ બહાદુર જોતા છે.
સેમ બહાદુર ની
સીધું હોય ને.
સીધું હો, સીધું સીધું હો, સીધું
સિદ્ધુ મૂસેવાલા. તો કરીએ ક્યાંક પ્લાનિંગ, હવે જોઈએ.
હા,
જોઈએ શું થાય.
એકચ્યુઅલીમાં એવું છે, અહીંયા આપણી પાસે લાયસન્સ હે નહીં.
અને
આ મોબાઈલ ઊંચો રાખતા કોઈક જોઈ જશે ને ટ્રાફિક વાળો, પહેલા તો સીધા આપણને જ પકડશે.
પેલા સીધા આપણને જ પકડશે. હા,
એટલે થોડીક યેણા યાલી આખો દી અહીંયા જ કાઢવાનું હોય, આખો દિવસ પડ્યો આપણી પાસે. થોડીક વાર રહીને તમને અપડેટ દઈ, બન્યા રહેજો. ચા આવી ગઈ છે આપણી. હા, આપણે અહીંયા તો પહેલી વાર જ પીધી કા છે ના ને, સવારે હું પીધી હતી
પેલી હા સવારે પીધી હતી ખાલી, એના પછી
આની ચા પીવો તમે.
ચા વગર એમ
મારુતિ મારુતિ સિવિલ ની સામે
હા,
અહીંયા છું પ્રખ્યાત લાગે.
આ સિવિલ આપણી સામે એની પ્રખ્યાત ચા, એશિયાની સૌથી મોટી આ સિવિલ.
બરાબર. વાહ, સિવિલ હોસ્પિટલ કા તું ક્યાં આમ આઘો રે ને ચાય પી લી.
ચાખો હવે.
પેલેડિયમ અમે આવી ગયા છીએ.
હાલો,
તને એટલી ખબર નથી પડતી કે ઉતરવાની સીડી.
હું શું કરતો હતો ખબર હે? મેં કીધું હાલ બધી ચડી જાઉં પછી
ભાઈ ઉતરવાની સીડીમાં ચડી ગયો.
હાલ તો ચડી ગયો, નીચે આવતો નીચે આવતો તો તમે જોઈ ગયા.
અમે અત્યારે આવ્યા છીએ પેલેડિયમ મોલમાં અને તમને ખબર જ છે આપણે ગુજરાતી મોલમાં શું કરવા જ આવીએ, આંટો મારવા જ આવીએ. ખાલી
તમને મોલ આગળ અમે બતાવીએ કેવો મોલ છે.
ખાલી મોલ જ જોજો, બીજું કાંઈ ન જોતા.
બીજું કઈ નહીં જોતા.
હા
મોલ આવી ગયો છે,
સમજ્યો?
દેખાડી તમને
હા, આમાં
તમને દેખાડી દઈએ.
ચત્ર મોલ હે, એ શકો. આપણે ખાલી આંટો જ મારવાનો હોય, લેવાનું તો આપણે કઈ હોય નહીં.
હા, આ બતાવી દે.
મોલ જ જોજો ખાલી.
ચલો આ બાજુથી.
ફેન્ટાસ્ટિક
ફેન્ટાસ્ટિક,
ઓકે,
ભરતભાઈ, ફેન્ટાસ્ટિક બોલે.
કઈ બાજુ?
ફેન્ટાસ્ટિક.
વાવ, ફેન્ટાસ્ટિક.
આ બાજુ, આ બાજુ.
ઓ મેરી ક્રિસમસ.
જય શ્રી જય શ્રી રામ, મેરી ક્રિસમસ.
હા,
ઓ
જાતું જ જાય, જાતું જ.
સરસ થોડું હું ઈ ક્લાસ જ છે, હું ઈ ક્લાસ જ છે.
એ એ મર્સિડીઝ જ છે.
ઈ ક્લાસ પેલી બીજી બીજી ક્લાસ દેખાતી પાછળ આવી ગઈ ને.
હા,
ઓ
ઈ જી ક્લાસ છે.
તો એ જ બતાવતા હતા આપણે, કઈ ગાડી નતા બતાવતા.
એટલા તને અહીંયા બેહારવાનો આવજો, બેન્જો બેન્જો વગાડ્યા રાખજો.
આ પિયાનો વગાડતા આવડે?
પિયાનો વગાડતા આવડે ને આપણને? કે હું વાગે એ નહીં ખબર, આ વગાડતા આવડે.
આવાજ છો, આવાજ છો, આવાજ છો.
તમે હાલ્યા નહીં, મને મને એકલાને મૂકી દીધો. ઉપર કાંઈ નથી ભાઈ.
ચડી ગયો ને ઉતરી ગયા, શું મજા આવી તને આમાં?
તો તમે આયા નહીં, હું એકલો રહી રહ્યો, શું કરું? પછી મારે ઉપર પછી ઉપર હું ખોવાઈ ગયા તો આવડા મોટા મોટા ઉપર કાંઈ
તને કેને કીધું તું આવવાનું?
જોયા રાખજો.
નથી ભાઈ, ખાલી સિટિંગ જ છે જમવાનું.
જોયા રાખજો ભાઈ,
અહીંયા બધું ફૂડનું.
ઉપર એ જ છે ભાઈ.
બીજું ભાઈ, તમારે કઈ ખાવાની ઈચ્છા હોય તો આપણે બેસી જઈએ ખાવા.
અહીંયા ખાવા બેસું તો આપણી પેઢી ઉઠી જશે.
એ પકડ્યા હતા.
મોલમાં ફરીએ, બહુ જ મજા આવી ગઈ. ને આપણા ભરતભાઈ કે મેં અટલ બ્રિજ જોયું નથી,
હજુભાઈ બાજુ વાળ, વિજયભાઈ બાજુ વાળવાનું છે.
વિજયભાઈ બાજુ ને.
બીજી બાજુ વાળી દે.
ઓકે ભાઈ.
વાળી રહ્યો.
વાળ લે, વાળ લે, વાળ.
તો આપણા ભરતભાઈ કે મેં અટલ બ્રિજ રિવરફ્રન્ટ નથી જોયું, તો મેં કીધું હાલો બતાવી દઈ, હરિયાળી પણ હું સારી હશે તો જોતા બરોબર ને. તો હાલો હું મળશે.
ભરતભાઈ, ઉતાવળ નહીં કરવાની.
હવે તમને સીધું અટલ બ્રિજ જ બતાવશું, બરાબર?
ઓ આરામથી બેસશું હું, મસ્ત
હા,
દસ પંદર મિનિટ.
મજાની.
અમે હરિયાળી જવું તમને બતાવશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો.
ઓ હું ઝાડ બાડ સારા હે કા, ટ્રી ને
ઝાડ બાડ સારા,
હમ ગ્રીન સિટી કહેવાય
બહુ
ઝાડ બાડ.
ને આ ગાંધીનગર, ગાંધીનગર અમદાવાદ ગ્રીન સિટી કહેવાય ને,
સંતરાના ઝાડે એ બહુ.
સંતરાના ઝાડ
ગ્રીન સિટી કહેવાય ને.
બતાવી તમને, જે તમે જેવા ઝાડ જોયા નહીં હોય ને એવા એવા ઝાડ તમને દેખાડશું. એટલે આજે તમને માહિતી પણ મળી જશે વૃક્ષો વિશે. ફટાફટ પહોંચી જઈએ. આને લોચા એ બહુ આજે મોબાઈલ મોબાઈલમાં જોવા જાય ને તો બધા ખાલી દે ક્યાંક, એટલે.
હા, અહીંયા બહુ ભાઈ.
આજે તો કાંઈ ખાસ હે નહીં અહીંયા.
હવે વ્લોગમાં ધ્યાન આપજો.
હવે વ્લોગમાં ધ્યાન બ્રિજમાં એટલું કઈ છે નહીં.
મજા આવી તમને?
ના ભાઈ, અત્યારે કેમ કે હરિયાળી જેવી જોતી તેવી મળી નથી.
ના આવી? આજ
સંતરા થોડા હુકાયેલા હે.
બેકાર થઈ ગયું થોડું કામકાજ, મજા ના આવી ઘણી.
તમે મારા ભાઈ યાર, તમે ઓપન ના બોલો.
હે હવે હવે સમજી જાય.
પબ્લિક છે પણ ખપે એવી નથી,
હા, એટલે સમજી જાવ એટલામાં તમે.
એટલે એટલામાં સમજી જાજો.
હા, તમે બોલો બોલ.
બાકી અહીંયા ફરવાની તો મોજ અલગ જ છે.
બાકી મારે આવવાની ઈચ્છા નથી, પણ ભરતભાઈ નું થોડુંક માન રાખવા માટે અમે આવી ગયા છીએ અહીંયા અટલ બ્રિજમાં.
હવે બોલતા નહીં
ભરતભાઈને ઘૂંઘરું વગાડો હતા,
બરાબર ને ભરત?
વગાડી દીધા હે.
ના વગાડે ને
ના વગર
એને અમે ક્યાં વાગે છે?
પોતે
કાંઈ વાંધો નહીં,
કાંઈક કેવું તાર
હે પ્રભુ,
હવે ક્યાં જવું છે બીજું ભાઈ બોલો?
બીજે ક્યાં કરી લેશું. હવે તો નાસ્તો કરવાનો મૂડ હે કે શું કામ થાય?
હા તો નાસ્તો કરવા તમને લઈ જાવ એક સ્ટ્રીટમાં, આપણી main street food H L H L કોલેજની બહાર પચાસ લારી, તમને પચાસ લારી જોવા મળશે એકની એક પચાસ લારી.
Street food આપણે પીઝા ને એવું તો નહીં ભાવે હો કાંઈ. ના હો ભાઈ, વળી પીઝા ને એવું કાંઈ નહીં ભાવે આપણા
નહીં નહીં, પીઝા ને એવું નહીં,
Thank you.
તો બસ એવું કાંઈ નહીં ભાવે
તમારે જે ખાવું હોય, તમે જે તમારે જે ખાવું એ હું ત્યાં ખવડાવવા લઈ જાઉં.
ફેંકીને એવું નહીં ભાવે અમને. શું ખબર ખબર?
તો બરાબર,
શું કપશો?
જો દહીં પૂરી હે, દહીં વડા હે, ભેળ હે,
એવું બધું હાલ છે.
ચાટ ચાટ, અચ્છા ખબર પડી ગઈ, ચલો.
આ ચાટ
ચાટ ચાટ
શું ચાટવાનું?
ચાટ હાલે. ચાટ ચાટ.
હવે નીકળીએ છીએ અટલ બ્રિજ થી બહાર.
તું શું મારા ભાઈ દીધા
હવે નીકળીએ બારે કા,
હા
ઘણી વાર અહીંયા રોકાવાય નહીં, નકર પછી એકનું બીજું થઈ જાય અહીંયા.
હા,
એના કરતા ફટાફટ ભાગી જઈએ. તો મળીએ બારે, નાસ્તો કરીએ થોડીક વાર. ચલો, આ લોકોને વાટકા પકડાવી દીધા.
આ સિસ્ટમ મેળ ના પડે.
અત્યારે છૂટા નથી મારી પાસે, પછી આવજો થોડીક વાર રહીને.
આ સિસ્ટમ મેળ ના પડે પડે.
ચાંદીના છે ભાઈ, ચાંદીના
ચાંદીને
ચાંદીના વાટકા દીધા તોય ભીખ જ.
ચાંદીના.
ડુંગળી લઈને ભાઈ નીકળ્યા.
બીજા બધાને જણાવો.
આને રગડામાં હે ગાંગા.
પાણીપુરી લે ભરતભાઈ મોઢામાં સીધી.
સગન
મજા તો બસ નાસ્તો કરી લે ફટાફટ, થોડીક વાર મળી, નકર મારાથી મોર ખાઈ લેશે બધે. મારથી ક્યાં તારા ભાઈ બને.
થઈ ગયા.
ઘણા ના કરી નાખે, ઘણા ના કરી નાખે, બરોબર હે?
હે, બરોબર જ કરે. બરોબર બરોબર.
હર વખતે આમ જશે તો મેળ નહીં પડ્યો ભાઈ.
એ તો હું એને કહું હવે માર પડશે.
પછી તો આપણે છેલ્લો ધક્કો ખાસી, બીજી વાર હવે આવું નથી તમે આમ કરશો તો.
આવવાનું જ ને ભાઈ.
હો શિવાન, તો પછી તમે તમારે તમે આવશો તો અમારો રોડ ઉતરશે,
આમ કરો તો કેમ આવું?
આવશું આવશું પાક્કું.
નકા પછી તમારા ઉપર હમણાં બાકી રહી જશે, કેતા નહીં પછી.
અહીંયા ને પાક્કું હમણાં જ પેલા મહિનામાં ડન.
ભલે હાલો, તો બે પ્લેટ છેલ્લી ખાઈ લે.
લે.
તો મિત્ર આપણી ડીપુ ડાર્લિંગ આવી ગઈ છે. અહીંયા જ હતો આપણે પર્સનલ આવ્યો હું આના માટે જ હતો, દીપુ માટે કે બચારાને મળતો થોડાક દિવસમાં એનો બર્થડે પણ આવે, પણ એની મુલાકાત થઈ નહીં, આજે મોડો આવ્યો.
હમ બર્થડે માં પણ ના થઈ.
આ બધા ભાઈબંધ ભેગા હતા તે પછી હું એના ભેગો જ રહી ગયો, અમે બહાર નીકળી ગયા હતા.
હમ પછી હમણાં આવ્યો હું તારા માટે કરીને વીસ કિલોમીટર જેટલો આવ્યો
પછી મને વીસ કિલોમીટર દૂર હતો આપણો દીપુ, પણ ત્યાં છેકથી મેં કીધું તું હેરાન ન થા, તો કે ના મારે આવું જ છે કે તારા કને.
તો આવ્યો. હમ
તો તું આવ્યો એટલે મને થોડોક અફસોસ થાય. મેં કીધું હું ના ગયો ને દીપુ પહોંચી આવ્યો મારી પાસે, તો સોરી દીપુ ડાર્લિંગ. હવે તો આજે સુઈ જઈએ કા,
હવે આજે અહીંયા જ થઈ જાય.
તો આજે હવે થોડીક વારમાં નીંદર કરી લેશું, પછી કાલ આપણે નીકળવાનું છે સારંગપુર, એટલે સવારના વહેલું નીકળવાનું છે.
હવ સવારના વહેલું.
ને જો ઈ આ વ્લોગમાં લેશું તો થઈ જશે વ્લોગ લાંબો, એટલે આ વ્લોગ કરી નાખી અહીંયા પૂરો.
હવ
સવારે મસ્ત મજાનો એકદમ ન્યૂ ફ્રેશ ઉઠીને મસ્ત વ્લોગ બનાવશું.
નવો વ્લોગ બનાવશું.
ને આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખો, ધુમ્મો મારીને કરી નાખજો, મજા કરવાની છે સારંગપુર જઈને.
તો લાઈક કમેન્ટ શેર કરી નાખજો. તો કરી નાખજો, ધુમો મારીને કરી નાખજો. હવ
તો કાલનો વ્લોગ પણ આવી જશે, તો બન્યા રહેજો.
હવ.
ચલો.